સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હેને વાગે ગયા બપોરના એક જ એક જ મારે વાગે કામ કાતું ચાલુ થાય વિડિયાનું. કામ તો બધું અટાણે તો પૂરું થાય અને વિડિયાનું કામ અટાણે ચાલુ થાય. જો હેને ભીં આવવાની હે તેનાથી જ શરૂઆત કરાય. એનું ખાંડ લઈને આવીને તાર મને ઓહણ આવ્યું. મેં કહું હજે ત્યાં હવે હાથે ભર્યા ગરવાળા, જો ગરવાળા હાથે ભર્યા. એણી હે ને ગર અને કીપાહિયા ચાલુ કર્યા. તી દા એક ટણ હોય ભૂલે ગઈ. તી અટાણામાં ગર નાખ્યો અને કીપાહિયા એક બે ટાણા દા. તી દૂધી ઠાવકીને માંદેરી ન પડે. ઓલે ખેરે હે ને અમે લેવા ને તે દુ એટલું બધું ઉ નહોતું વર્યું. ઓલામાં લેવા હતા બોલેરામાં હેઠ ભાવનગર સાઈડની હે આ ભીંતા. તી કાસોડું હતું ને વ્યાઈ ગઈ, કારણ કે થડકાના વ્યાજમ તરત પડી જાય. જણ હાવ ખાડા પડે ગા ફૂલ એટલે ફૂલ ખાડા હાવાય એકદમ. તે એણી કીપાહિયાને ગોર દીધા અને બહાર વાળી હે એનું ફૂલ વ્યાજમ પડે છે ને એ વજન વાળી હે ને જ્યાં રહ્યું હાવ. અમારે બહુ લેપટાણ વાળું ધ્રાપણ પોદરો કરે એટલે તો પગું લેપટે, માણસના તો ઢોરના તો લેપટે જ. તી આમાં હે ને હાવ લેપટે પોદરો કરે ને પછી તે માથે ને બેહે, તે પછી ઊભું ન થવાય. તે એની બહાર કાઢી ના બહાર તેણે કઈ વાંધો નથી આવતો, ફૂલ મજા હે. જા આણી ફૂલ ખાડા આણી ખાડા પડ્યા પણ ઉ બહુ છે ને તારી જોઈએ એટલે ઉ નથી વાળી. એ તો આ વ્યાય છે પણ કંઈ જાજા દી નહીં કાઢે, દસ દી કે પંદર દી પણ ખાડા જા રહી આણી પણ ફૂલ. એટલે બધું એ ધીરે ધીરે વ્યાજમ ઉભા પડવાના ના ખાય હે તો આણે તો કંઈ વાંધો નથી આવતો. ગર હોય ને તે હારો નેરવ્યો કિલો એક નાખી દીધો અને કીપા હે અડધો તગારો થોડું થોડું દઈએ તો વાંધો ન આવે. અને જા આણી પણ વાર નથી પણ આણે તો હજે ફૂલ ઉવાઈ ગયા હતા ફૂલ હે ને ઉ માથે આવી ગયા હે. એના પડખે વારીને તો વાર હે હજી, એમાં કંઈ નથી અસર. એટલે કે મહિનો દીની વાર એને કટિંગ તૈયારી થાય, વઢાઈને આવે તો કટિંગ કરેલી હોય. નાખી લીધા થોડાક બધું અહીં ભેરું કરી લઈએ તો તા આવે જાય લીલાડો તો કટિંગ થઈ જાય. અને પોદરા ખેવી લીધા હા જાય માખી ઉડાડે ભીહું બે. અને મેરની વાત જોવાય હટાણે તા મેં આવે તો કીકામાં માંડવી ઠાવક્યું નીકળે, ઠાવક્યું તો ઠાવક્યું જ નીકળ્યું પણ હે ને એ માં માંડવી પાલર પાણીની મેરના પાણીની ખાસ જરૂર છે. ઓલા પાણી તો એક એક વારે લીધા. ઉકળામાં તો જો પડ્યું હતી દુનિયાનું ખડ થઈ પડ્યું. ટીટોળીમાં ઘુમરા મારે જીવડા તે એમાં આટા મારતી હોય ને આ મારી પાડ્યું બધી ધીરે ધીરે પૂરો એક નાખે ગયા આપણે તે હજી ખાય. અને ઓલી પણ જા આવી આવવાની હે કહેતી હતી ને હું બહાર બાંધી ત્યાં જાણી ફૂલ મારી દીધો નાણી ફૂલ ખાડા હાવ ખાડા પડે ગાણી તો.
ને ઉઈ પણ ફૂલ ભરેલી. એવી ને વ્યાણિયું તો મરો મારો હે કી કે એકટાણું પાંચ ને એકટાણું શિયાર તી નવ દોવાના થયા ને એક રીતે આખા દીમાં નવ ફેરે દોવાના, ને પાછું એક આ ને બે ત્રણ ઓલિયું તો સાત આઠ ઢોર દોવાના થઈ જાય. દોવા તો હું દોહાઈ દોવેલા, પણ તકલીફ ઘા નડે કે મારે છોકરાને ટાણું હવારી તો હાલે કે એ ભણવા જાય પછી ને ઉઠ્યા હોય મોર ને બે દોવેલીએ વારા ફેટ્યા તો હાલે, પણ તકલીફ તાર થાય કે છોકરા હાંજી ભણે ના આવે ને તાર હું પાંચ વાગે બેહા તોય પણ સ થાય, એટલે બે ત્રણ હરખા વડા હોય તો દોવાય. અને આવે પછી તો એ બિસારા આખો દી થાક્યા હોય એની ટાઈમ થોડોક દેવો પડે, એટલે એ તકલીફ વાળું થાય મારે બધું ભેરાણ થાય. પાછા હવારીથી વહેલા સાંજ સુધીનું ભણવા નિહાળ્યું હોય એટલે આખા દીનો ફૂલ ડે હોય એટલે એને થોડોક ટાઈમ દેવો પડે. અને એ તો એનું હે ને ટ્યુશન ગોઠવવાનો વિચાર હે. ટ્યુશન તો એવા હાટું કંઈ હાસવા હાટું નહીં, ટ્યુશનનું કારણ કાં હે કે ઇંગ્લિશ છે ને એ વટાણે ચોથામાં જરાક અઘરું આવે બહુ. તી આપણી ભણ્યા આપણે આવડતું હોય ઇંગ્લિશ, પણ આપણે મેથડ ન આવડતી હોય કે કઈ રીતે છોકરાને સમજાવવું. આપણે આપણી રીતે સમજાવતા હોય પણ એની ફાવે ન ફાવે ને એવા હાટું થઈને ઇંગ્લિશ છે ને એક કલાક એક રાખી દેવું ટ્યુશન. ને એ પણ કેવી રીતે રાખવું, ઘેર આવે ને કોઈ ભણ્યા એવી રીતે રાખવું, ના ટ્યુશનમાં મૂકવા જાવું ને એ રાખવું ને ઘેર હે ને ફ્રીલીથી ભણ્યા હગે અને કલાક કલાક કરે ને આપણે કલાક ઘેર હું કરાવવા કે ટ્યુશન બધું એક જ થાય, થોડુંક તો કરવું જ પડે. કે આ જમાનો અટાણે ભણતો જ છે, ભણવું તો જરૂરી જ છે ને. એ છોકરા હોય એટલે એની કેળવણી કરવી એ આપણા હાથમાં એ તો બિસારા કંઈ સમજતા ને જી કરાવીએ ને જી ન કરે, સીંધીએ તો કરે ન કરતા ન કરે. છોકરા કીણી આવે ને તો સીધા દડાને બેટું લઈ લઈએ રમવા હાટું. તે ઈ કંઈક કર્યું છોકરાઓ નહીં. અને ભીહુંનું હે કે દોવાનું હાંજી કાંઈ થાય મારે હાંજનો તો કોઈ કાઢી સાત આઠ ઢોર તો દોવાઈ તો જાય આપણે, પણ છોકરાનું ને સુલાની ને બધું ભેરું કામકાજ થાય. પાછું એકાવા હોય ને એટલે એટલે વધારે અઘરું પડે. અને બિસારાની જરૂર હાંજી જોઈ ઠીક કે હાંજી આપણે માન ભેરા થાય એટલે હાંજી એની ખાસ જરૂર હોય. હવારી તો વેલા દોવેલીએ ને બે પછી દોઈએ જાય પછી તોય હાલે.
રક્ષે રક્ષે હિમાજરા ત્રણ હોને આઠ દીના આશીર્વાદ, આખા વરસના આશીર્વાદ અટાણે નટાણે દઈ દીધા.
આપે દિયો, હાસી વાત હે.
તો પછી બસ એમને એમ પકડી લેજો. એ બળબંધો બળી રાજા માપ બાંધો દાન રાજા રક્ષે રક્ષે હિમાજરા ત્રણ સો ને સાઠ દિવસના આશીર્વાદ મારી ફરજમાં આવે ને, હું આખા ગામનો ગોળ છે, મારે જવું પડે.
તમે વાંધો ઈ જ રાખડી બાંધી હો, બાકી કોઈ મેરા રાખડી નથી બંધાવતા, હું નથી બંધાવતી. ઈ જ વાત હે,
કોઈ આવે કે ન આવે, આપે કે ન આપે એ મહત્વનું નથી, મારી ફરજ છે ને કે મારે જવું પડે.
હાસી વાત હે, તમારે ફરજ છે.
આપણે ભગવાનના દીકરા છે એને આધારે નિભીએ ને જો તમે એમાં આવે ઉસીના સડી જાવ કે કંઈ જીએ નહીં કંઈ કરે નહીં ત્યાં કામ જાવું તો ન હાલે ને.
હા ઈ તો છે જ. હા હા જાવું જાવું પડે,
તમે તો આપણા એને તો માફ કરી દો, ઓલો થોડો મૂકીએ જોવે તો તો એ કરવું જ પડે.
એની નીમે હોય કામ કરવું જ પડે ફરજિયાત.
ને જેને કર્યા કામ એ ક્યાં કોઈ દુખી છે? બાકી તમારે કરવા જ જો ન હોય, હા, કરવા જ કે કરવા જ ન હોય તો પછી
બસ ઈ જ કાને કે કામના આશીર્વાદ દ્યો કે કામ કર્યા રાખો ઈ હાય. શરીર હારું રીએ, કામ તો બધુંય થાય, શરીર હારું રાખવાનું આશીર્વાદ દીજો બસ.
તો સ્વાસ્થ્ય સારું રહે એટલે ઘણું, બીજું શું જોઈએ?
અટાણે વાગે ગા હાડા શિયારક જેવું શિયારક જેવું થયું અને હું હે ને વા સોખું કરતી હતી. ખડું અટાણે તો કાં કે મેના સાટા બે પડે ને તો તો સીધા ખડું ઢગલા ઉગે પડે. તે હું કા થોડું થોડું સોખું કરે નાખા ને તો થાય. પાછું કાં કે હવારી હાંજી તાવરે કામ ઘરનું હોય અને હમણાં તો આ બિન હતી કરે વાયર શેર્યું તા તે ઈ તે નીકળી ગયું, પણ મારે પાછું બીજું ઈ મૂકે ને અઘરું કામ આવે ગયું દોવાનું, કે દોવાનું હે ને ટેમી કરવું પડે ને આમાં તો આપણે વહેલા મોડું કરીએ તો હાલે. ત્રીજો આમ કરતી હતી ખેતરોમાં આપણે નેદણા કરીએ એક બે ફેરે તો એ કી ત્રણ ચાર ફેરે પાછું નેદવું પડે. એના જેવું હે સોખું તો ગમે એટલું કરતા હોય કે કે અઘો સર્યું ને આમ તેને આપણે હરો ફીંદરા પડ્યા રહીએ એટલે સોખું તો વાડીઓ વાળા હોય તે બધા કરતા જ હોય પોતપોતાની રીતે. પણ કામ હે કે આ સાટા પડે ને કોક કોક આ પાલર પાણીના એટલે ન હોય ના ખડ થાય જ. અને ગમે એટલું સોખું ના અમે હમણાં હજે પંદરક દી નહીં થયા હોય ને સોખું કર્યું હતી પાછું એ જે પંદર દીમાં તો પાછું જંગલ થઈ ગયું હતું. બથડી એક મોટલી એક તો ખડ નહીં નીકળી હતી, ભીહની નાખી અને ઝીણું ઝાખો ડૂસો હતો એ ઢગલી કરી મેં કોઈ એની હે ને ધવાડી કરી અને કેન બેનને ધોવે હુકવાઈ ગયા રૂપારા. આ મારું ફ્લાવર પોટ હે ને એ સુપર થતું જાય કાયમથી કાયમ. એ ભાઈ કહેતા હતા કે લાગી ગયા તો જ લાગી ગયા, પણ મારે તો એ ગમતું હતું ને ફૂલ આર્યા ને એક અસલ ઉઘડે રાખે છે. હા ઝીણકુણું ખે અને લાગે પાછું રૂપારું. મેં આ પોટમાં તો પહેલી વાર વાવ્યું અને તડીક્યો અને પાણી ને બધું માપી જોઈએ આ કે હુકાય નહીં કે. અને આ જાસૂદ હતી એવી ઈણી વાવવું મારે તો હરખું કઈ મેળી આવે ને તો વાવે દા, મેળ નથી આવતો કઈ વાવવાનો. અને વાહ હે ને કાદીવાળી જગ્યા હતી બહુ નથી હરખું મેળ આવતો, કેમ કે પાડું તરે જાય ને અને ઉપર આપણે ખાતર ને ધૂળ ને ગમે એટલા નાખીએ પણ પાડું એઠિયું જાય એટલે ના પોષણ ન જડે ઝાડવાની, એટલે ના હે ને બહુ ને તો વિકાસ થતો માપી માપી થાય વાર લાગે. એક આ કાં હોય એક આંબામાં આ આંબો બે થી ત્રણ ફેરી ભાંગી નાખ્યો મોકર્યું થઈને ઈ એકલો કર્યા રાખે. આ રહ્યું જો આવા ફૂલ આવે મસ્ત મજાના જાસૂદના ફૂલ તો જો ફૂલ મને બહુ ગમે. ફ્રૂટ નવીન નવીન ખાવાના અને ફૂલ બે જ વસ્તુનો શોખ. બાકી હોભાના જે ઓલા અડબા ફલાણું ટ્રી ને આ ટ્રી એ એક ટ્રી ગમતા ને ગમે ખાલી ખાવાના અને ફૂલ બે જ વસ્તુ ગમે એને. એ બે વસ્તુ એક મગજથી વિસાર્યા જેવું હે મારા મન પ્રમાણે હું કા એ બે વસ્તુ ભગવાનની સડે, બાકી હોભાના ઝાડમાં ભગવાનની સડતા નહીં. આપણે ફૂલ હે તો અટાણે હરામણ મહિનો હે કે કદાચ ન હોય ને આગળ બીજા દી આવતા હોય, પણ આપણે ભગવાનની ફ્રૂટ અને ફૂલ બે વસ્તુ સડાવીએ જ. બાકી કઈ હોભાના વડલો હે તો એના પાંદડા સડાવવા જઈએ, પછી અમારા પીપીયું હે તો આ ગુલમોર હે તો એના ફૂલ સડતા હોય, પણ એ કે આપણી એનું કંઈક ઉપયોગ આવે ભગવાનના કામમાં. આ ફળ ને ફૂલ હે ને બે ભગવાનના કામમાં ઉપયોગ આવે. મને ગમે એ બે જ ઝાડવા સોખઈ બેનો ફૂલ એકદમ નવીન નવીન હોય ત્યારે થાય કે આવા આવા હોયલું આવા આ બધા. આ જો મટુંગાન વેલ જોવે લ્યો, ઘે ઘુર થઈ ગઈ. હવે યુવી કયો અમારો માં આમાં મટુંગા કીધું હોય મારણું જ્યુસ પીવું. મેં કોઈ ટાણું થાહે તાર આવી છે. અને હવે તમે બે ત્રણ વર્ષ સુધી વાવી તાર હેઠ ઉગી. આ પોપિયા તો નેત ઉગાડવા તો આફડા ખાઈને બી નાખી દી હતી દુનિયાના થાય ને. એનું પાછું મેન કારણ કામ હે કે આ સોકડી હે ને તે ઠામનું પાણી આ જાય ને તે ઠામનું પાણી ખાતર વાળું બહુ હોય, તે જ્યાં આમાં હે ને હાજાય ઝાડવામાં જાય તે એકદમ ઘેઘૂર. એવું બધું આપણે વાડીઓમાં તો હાલ્યા રાખે. વાડીઓમાં તો કામનો પાર ન હોય, ગમે એટલું કરો ઓછું અને ડૂકે નહીં ઘડીકમાં, જેટલું કરીએ એટલું ચાલુ જ રહીએ. અને વિડીયો પણ હે ને વાડીઓવાળા હોય ને એની તો આ તો ઓલું થઈ ગયું બધું સોશિયલ મીડિયાનો જમાનો થઈ ગયો, તે સારું હા તો આપણે ઓલું કરતા હોય. બાકી જેટલો વાડીમાં ને આપણી કામ કરતા હોય એનો લાઈવ કે કે એ રિયાલિટી જ હોય. અને સિટીમાં આપણી કંઈ રિયાલિટી તો ન હોય, બધું ઘરનું કરતા હોય બસ, એના સિવાય બીજો કોઈ પોઈન્ટ જ ન જડે. અને આ તો કામ અવિહાર ઉતારો તો એકને એક કામ હોય, પણ કામ ત્યાં હોય ને એ આપણે બધું જે રેગ્યુલર કરતા હોય એ આપણે વિડીયામાં ઘણું બધું કેસબ થઈ હગે. એવું બધું હાલ્યા રાખે ને. મારે તો ઢોરનું ને ઘરનું બે હોય, બાકી ત્રીજું કામ ન હોય. અને ખેતરમાં તો કામ કે ભાગ્યા હે તે આપણે એમાં તો કામ બીજું કંઈ કરવાનું ન હોય, નેદવા જવાનું ન હોય, એટલે ફેક વસ્તુ દેખાડાતી નથી. હા, કારક આપણે કંઈ કર્યું હોય ને ઉતાર્યું હોય એ વાત અલગ છે, બાકી કંઈ ખોટું તો ઉતારવાનું થાય નહીં કે અમે આજ નેદવા ગાન ફલાણું કરવા ગાન. જે કરતા હોય ને કાયદેસર રેગ્યુલર કામ એ જ દેખાડવાનું. તો હાલો પછી મળીએ પાછા આગળના વિડીયોમાં. અને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા ખેતીવાડી અને તબેલાના ને ભીહુના વિડીયા જોવા હાટું અમારું ચેનલ લાઈક કરજો.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.